અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.
હેવર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું મનોજ સોની. આજે શરૂઆત કરીએ એના પહેલાં વાત કરીએ ગઈકાલના દિવસની. મિત્રો, ગઈકાલે બે મહાન હસ્તીઓના જન્મદિવસ હતા. એક તો એવા વીર સપૂતનો જન્મદિવસ જે ભારત દેશની આઝાદી માટે જેમણે પોતાનું જીવનનું બલિદાન આપેલું, એવા શહીદ વીર ભગતસિંહનો જન્મદિવસ હતો. અને બીજા એવા જ મહાન ગાયિકા જેનું ભારતીય સિનેમા જગતમાં નામ અમર થઈ ગયું છે, એવા કોકિલ કંઠી
ગુજરાત સમાચાર, સંદેશ, કચ્છ મિત્ર, આ ત્રણેય પહેલા પાને 8 કોલમના ટાઇટલથી વાત કરી છે. કચ્છની ખાડીમાંથી 800 કરોડનું કોકેઇન ઝડપાયું. ગાંધીધામથી માંડ 8 કિલોમીટર દૂર 25 દિવસથી બિનવારસી પડી રહેલા ડ્રગ્સના 80 પેકેટનું ઘેરું રહસ્ય. મીઠી રોહર વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ કર્યાના મહિના પછી મળેલું ડ્રગ્સ લાવવામાં આવ્યું કે કચ્છથી વિદેશ મોકલવાનું હતું તેની પોલીસ તપાસ.
બીજી જગ્યાએ લખ્યું છે કે 30% ડ્રગ્સ જ પકડાય છે, બાકીનાની હેરાફેરી થાય છે. ગુજરાત સમાચારમાં એક પહેલા પાનાના સમાચારમાં એક ટાઇટલ શીર્ષક એ છે કે કેનેડામાં આતંકી નિજ્જરના ગુરુદ્વારામાં મણિપુર આદિવાસી નેતાની બેઠક થઈ. નામતા સંગઠનના નેતા અને નિજ્જર સમર્થકો વચ્ચે બેઠકમાં ગુપ્ત ચર્ચા થઈ અને નિજ્જરની હત્યાનો બદલો લેવામાં આવશે. અમદાવાદમાં યોજાનારી વર્લ્ડ કપ મેચ અમારા ટાર્ગેટ પર, એવી ત્યાંના જે નેતા છે પન્નુ, એણે શેખી કરી છે. અક્ષર પટેલ ઈજાગ્રસ્ત હોય ભારતની ટીમમાં વર્લ્ડ કપ માટે અશ્વિનનો સમાવેશ થયો છે, એ પણ સમાચારોમાં છે. દિવ્ય ભાસ્કરની કચ્છ ભાસ્કર આવૃત્તિ કે જેમાં લખપત, અબડાસા, નખત્રાણા, ભુજ, માંડવી, મુન્દ્રા, અંજાર, ગાંધીધામ, ભચાઉ, રાપર એવી રીતે દરેકના વિગતવાર સમાચાર છપાય છે. એમાં ટોટલ 8 કોલમના છાપામાં પાનામાં આઠે આઠ કોલમ ઉપર ટાઇટલ આપીને દયાપરની વાત થઈ છે. દયાપર 4 દાયકે તો હવે કોઈ દયા કરો. અહેવાલમાં નથી વિશ્રાંતિ ગૃહ, નથી કોઈ અધિકારીનો રાતવાસો, નથી એસટી ડિપો, નથી મામલતદારની ખુદની કચેરી, માર્ગ અને મકાન વિભાગની કચેરી અને નથી કોઈ સંભાળ લેનાર. લખપત તાલુકાનું મુખ્ય મથક અનેક સરકારી સુવિધાઓથી વંચિત છે અને પીડબ્લ્યુડીનું વિશ્રામગૃહ છેલ્લા 5-6 વર્ષથી બંધ હાલતમાં છે. પ્રભારી મંત્રી અને સચિવ ધ્યાન આપે, આવા શીર્ષકથી સમાચાર છપાયા છે.
મિત્રો, આજે છે વિશ્વ હૃદય દિવસ. મિત્રો, એવા ખોરાકો છે કે જેને આપણે અવગણી શકીએ છીએ અમુક ઉંમરે, જેમ કે મીઠું, ખાંડ, ચરબી, આ બધા હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદય રોગ અને કેન્સર જેવા રોગો તરફ દોરી જાય છે. આ બધા જે હૃદય રોગ છે એનાથી બચવા માટે ખાસ કરી અને કસરત અને સ્વસ્થ રહેવું એ જરૂરી છે. અને યુવાનોમાં જે હૃદય રોગ થઈ રહ્યો છે એ ચિંતાનું કારણ છે અને એનું મુખ્ય કારણ છે બેઠાડું જીવન. તો એક્ટિવ રહીએ તો આપણે હૃદય રોગને નાથી શકીએ.
दिल झूम झूम, दिल झूम झूम, दिल झूम झूम जाए। दिल झूम झूम, दिल झूम झूम, दिल झूम झूम जाए।
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.